નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમારા લગ્ન ન થતા હોય તો આ પાંચ લવિંગ મરચામાં નાખી દેશો તો મિત્રો સાત જ દિવસમાં તમારા માટે માગું આવી જશે. મિત્રો, જો ઉપાય તમે એકવાર કરી લેશો તો જે કોઈ છોકરા છોકરીના લગ્ન નહીં થતા હોય અથવા તો તેના માટે માગું નહીં આવતું હોય તો મિત્રો આ ઉપાય કરવા માત્રથી જ થોડાક જ દિવસમાં તે છોકરા કે છોકરી માટે માગું આવી જશે. મિત્રો, આ ઉપાય એટલો બધો કારગર સાબિત થાય છે કે જો તમે એકવાર ઉપાય કરી લો છો તો મિત્રો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બની જાય છે. મિત્રો, ઘણા મા બાપ એવા હોય છે કે જેને પોતાના દીકરા કે દીકરીના લગ્નની ચિંતા સતાવતી હોય છે. તો જો મિત્રો તમારા પણ લગ્નની ઉંમર થઈ ગઈ છે અથવા તો તમારા માટે કોઈ લગ્નનો પ્રસ્તાવ ન આવતો હોય એટલે કે કોઈ માંગુ ન આવતું હોય તો મિત્રો અમે તમને આજના આ વિડીયોમાં જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમને પણ તમારો મનપસંદ જીવનસાથી મળી શકે. તો જો મિત્રો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લેશો તો મિત્રો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બની જશે. પણ જો મિત્રો તમે આ વિડીયોને અધૂરો છોડશો તો તમને આ વિડીયોનો પૂરેપૂરો લાભ નહીં મળી શકે. આથી જો તમારા માટે પણ માંગુ ન આવતું હોય અથવા તો તમારા લગ્ન ન થતા હોય તો મિત્રો તમારે આ વિડીયોને આખો જોવો જોઈએ. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન શિવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે, પણ મિત્રો ઘણા દીકરા કે દીકરી એવા હોય છે કે જેના લગ્ન થઈ શકતા નથી. મિત્રો, ક્યારેક એવું પણ બનતું હોય છે કે છોકરા અથવા તો છોકરી જોવામાં તો બહુ સુંદર હોય છે અને તે સારી નોકરી અથવા વ્યાપાર પણ કરતા હોય છે, પણ તેમ છતાં તેના માટે કોઈ સારું એવું માંગુ આવી શકતું નથી અને માંગુ તો આવે છે અને તેની સગાઈ પણ નક્કી થઈ જાય છે, પણ વાત છે એ વચ્ચે જ અટકી જતી હોય છે. અને અમુક એવા છોકરા છોકરીઓ હોય છે કે જેના લગ્નના યોગ પણ બનતા નથી અને તેની ઉપર કોઈ દોષ પણ હોય છે. તો મિત્રો આવી બધી લગ્નની બાધા છે તેને બહુ હેરાન કરતી હોય છે. તો મિત્રો હવે તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. એવા મા બાપ કે જેને પોતાના દીકરા કે દીકરીના લગ્નની ચિંતા હોય તો તે લોકોએ હવે આ ચિંતા મૂકી દેવી જોઈએ, કારણ કે મિત્રો અમે આજના વિડીયોમાં એવો લગ્ન વિશેનો ઉપાય લઈને આવ્યા છીએ કે જે ઉપાય જો તમે એકવાર કરી લેશો તો મિત્રો અવશ્ય તમારા માટે સાત દિવસમાં જ માગું આવી જશે.
મિત્રો, આ ઉપાય એટલો કારગર સાબિત થાય છે કે જો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી લે છે તો તેના લગ્ન થવાના યોગ બની જાય છે. મિત્રો, અમુક વાર એવું થતું હોય છે કે છોકરો અથવા તો છોકરી જોવામાં તો બહુ સારા લાગતા હોય છે, પણ તેના માટે કોઈ લગ્નનો પ્રસ્તાવ આવતો નથી અને વાત પણ આગળ ચાલતી નથી. પણ હવે આનું કારણ છે તે છોકરા કે છોકરીની કુંડળીમાં રહેલો દોષ તેને બાધારૂપ સાબિત થતો હોય છે. તો મિત્રો, જો તમે આ પ્રકારના દોષ એટલે કે કુંડળી દોષ તેમજ નજર દોષને દૂર કરવા માંગતા હોવ તો મિત્રો તમારે આ વિડિયો આખો જોવો જોઈએ, કારણ કે મિત્રો આ વિડીયોમાં અમે તમને એ જ ઉપાય વિશે જણાવશું કે જે ઉપાયને જો તમે એકવાર કરી લેશો તો મિત્રો તમારા દીકરા કે દીકરી ઉપર જો કુંડલી દોષ હશે તો એ પણ દૂર થઈ જશે. તેમજ જુઓ તેની ઉપર નજર દોષ હોય તો જો તમે આ પાંચ લવિંગ અને મરચાનો ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય તમારા દીકરા કે દીકરી ઉપરથી નજર દોષ તેમજ કુંડળી દોષ છે એ સમાપ્ત થઈ જશે. તેની સાથે જ તમે આ ઉપાય એકવાર કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત થઈ જશે. તો મિત્રો આવો હવે આપણે આ લગ્નના ઉપાય વિશે આગળ વધીએ. પણ મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે આ વિડીયોને હજી સુધી લાઈક ન કર્યો હોય તો મિત્રો આ વિડીયોને એકવાર લાઈક જરૂર કરી દેજો કે જેથી કરીને માતાજીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે એ બધી જ જાણકારી મિત્રો અમે તમને આજના આ વિડીયોમાં જણાવશું, તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો તમે આ વિડીયોને સાવ અધૂરો છોડી દેશો તો તમને આ ઉપાય વિશે સરખી માહિતી પ્રાપ્ત નહીં થઈ શકે. આથી જો તમે પણ પોતાના લગ્નના યોગ બનાવવા માંગતા હોવ તો મિત્રો તમારે આ વિડીયોને આખો જોવો જોઈએ. તો મિત્રો જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો તમારે આ ઉપાય છે એને ગુપ્ત રાખવાનો છે. જો મિત્રો ઉપાયની માહિતી કોઈને મળી જશે તો આ ઉપાયનું ફળ તમને પૂરેપૂરું નહીં મળી શકે. આથી તમે જ્યારે પણ આ ઉપાય કરો છો તો ત્યારે તમારે ગુપ્ત જગ્યામાં બેસવાનું છે. એટલે કે મિત્રો જો તમારા ઘરમાં એક અલગ જ રૂમ હોય તો એમાં તમારે ઉપાય કરવા માટે બેસી જવાનું છે. તેની સાથે જ મિત્રો તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક લીલું મરચું લેવું પડશે. તેમજ મિત્રો આ મરચું છે એ થોડુંક મોટું હોવું જોઈએ અને મરચું આખું અને શુદ્ધ હોવું જોઈએ. તેની સાથે જ મિત્રો તમારે પાંચ લવિંગ લેવાના છે. મિત્રો આ લવિંગ છે આખા ફૂલવાળા લવિંગ હોવા જોઈએ, તેમજ આ લવિંગ છે તૂટેલા ન હોવા જોઈએ. આથી મિત્રો તમારે પાંચ ફૂલવાળા લવિંગ જ લેવાના છે.
પછી તમારે એક પેન પણ લઈ લેવાની છે કે જેથી તમે પોતાનું નામ લખી શકો. તેમજ મિત્રો, તમે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે આ પોતાના રૂમમાં આવો ઉપાય કરો છો તો તમને કોઈ જોવે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે મિત્રો ઉપાય છે એ બહુ ગુપ્ત જ રાખવો સારો રહેશે. તો મિત્રો, એક મોટું લીલું મરચું અને પાંચ લવિંગ અને એક પેન, તેની સાથે જ મિત્રો તમારે એક જાડી સોય લઈ લેવાની છે. તેમજ સોય લઈને મિત્રો તમારે આ મરચામાં પાંચ કાણા પાડી દેવાના છે. તેની સાથે જ મિત્રો આ પાંચ લવિંગ છે એને તમારે આ પાંચે પાંચ કાણામાં આ પાંચ લવિંગ ખૂતાડી દેવાના છે. મિત્રો, જ્યારે પણ તમે એક એક લવિંગ આ મરચામાં ખૂટાડો છો ત્યારે જેના પણ લગ્ન ન થતા હોય તો તે છોકરાનું અથવા તો છોકરીના નામનું સ્મરણ કરવાનું છે. એટલે કે મિત્રો જુઓ, મા બાપ પોતાના દીકરા કે દીકરી માટે ઉપાય કરતા હોય તો તેને પોતાના છોકરા કે છોકરીનું નામ આ મરચામાં પેનથી લખવાનું છે. તેમજ જુઓ, છોકરો કે છોકરી આ ઉપાય પોતે જ કરતા હોય તો મિત્રો તમારે પોતાનું નામ તે લીલા મરચામાં લખવાનું છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે આટલી વિધિ કરી લો છો તો મિત્રો હવે તમારે શું કરવાનું છે? તો જો તમે મરચામાં આ પાંચ લવિંગ ખૂટાડી દઈને પછી મરચામાં જે કોઈના પણ લગ્ન માટે તમે આ ઉપાય કરી રહ્યા હોવ તો મિત્રો તે લોકોનું નામ આ મરચામાં લખીને પછી મિત્રો તમારા ઘરની આજુબાજુમાં જો ચાર રસ્તા હોય તો ત્યાં તમારે જઈને આ પાંચ લવિંગ કે જે તમે મરચામાં ખૂટાડેલા છે તો એ લઈને તમારે ચાર રસ્તા ઉપર મૂકીને આવતું રહેવાનું છે. સાથે જ મિત્રો તમે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે ચાર રસ્તા ઉપર આ લીલું મરચું મૂકવા જાવ છો તો મિત્રો તમારે પાછળ જોવાનું નથી, તમારે એમ જ બોલ્યા વગર જવાનું છે અને એમ જ પાછું આવી જવાનું છે. તો મિત્રો જો તમે આ રીતે પૂરા વિધિ વિધાનથી મરચામાં આ પાંચ લવિંગ ખૂટાડીને આ પ્રકારે ઉપાય કરી લેશો તો મિત્રો તમારી ઉપર જે પણ નજરદોષ લાગી ગયો છે એનાથી તમને છુટકારો મળી જશે, કે જેથી કરીને જો નજરદોષ તમારી ઉપરથી જશે તો મિત્રો અવશ્ય તમારા લગ્ન થવાના યોગ બની જશે. તેની સાથે જ જો તમારી ઉપર કોઈ કુંડલી દોષ લાગી ગયો હશે તો મિત્રો તમારે ઉપાય કરવા માત્રથી જ તમારા દોષ છે કે જે તમારી ઉપર છે તો એનાથી તમે મુક્ત થઈ જશો અને તમારા પણ લગ્ન થવાના યોગ બનવા લાગશે. આથી મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો ઉપાય છે એ બહુ મહત્વનો છે અને આમાં આ પાંચ લવિંગનો આપણે ઉપયોગ કરીએ છીએ.
તો મિત્રો, આ લવિંગ છે બહુ મહત્વની વસ્તુ માનવામાં આવે છે. મિત્રો, લવિંગને લગતા તમે કોઈ પણ ઉપાય કરો છો તો તમને આનું ફળ છે અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો, લવિંગને વાસ્તુશાસ્ત્રમાં બહુ મહત્વની વસ્તુ માનવામાં આવે છે. કારણ કે મિત્રો, લવિંગના કોઈ પણ ઉપાય તમે કરો છો તો લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે. તો જો તમારા કોઈના લગ્ન ન થતા હોય તો મિત્રો, તમારે આ લવિંગ અને લીલા મરચાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારી ઉપર જે પણ નજરદોષ, કુંડળી દોષ અથવા તો ગ્રહદોષ કે બંધન દોષ હશે તો આનાથી તમને છુટકારો મળી જશે. તો મિત્રો, એવા કોઈ માતા પિતા હોય કે જે પોતાના દીકરા કે દીકરીના લગ્નની ચિંતા કરી રહ્યા હોય તો મિત્રો, તે લોકોએ આ પાંચ લવિંગ અને લીલા મરચાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તેના માટે જો માગું ન આવતું હોય તો તેના માટે માગું પણ આવી જશે અને જો તેના લગ્નની વાત આગળ ન ચાલતી હોય તો વાત પણ આગળ ચાલવા લાગશે. તેમજ જો મિત્રો, એવા કોઈ છોકરા છોકરી હોય કે જેને ઉંમર ત્રીસ વર્ષથી વધારે થઈ ગઈ હોય તો મિત્રો, તે લોકો જો આ ઉપાય એકવાર કરી લેશે તો મિત્રો, તેના માટે અવશ્ય માગું આવશે અને આ ઉપાય કરવાથી તે છોકરા છોકરીના લગ્ન થવાના યોગ સર્જાઈ શકશે. તેની સાથે જ મિત્રો, જો તમે આ ઉપાય ન કરી શકો તો તમે લગ્ન માટેનો ઉપાય પણ તમે કરી શકો છો. મિત્રો, આ ઉપાય પણ એટલો જ કારગર સાબિત થાય છે કે જે પહેલો ઉપાય થાય છે. તો મિત્રો, તમે આ બેમાંથી કોઈ પણ ઉપાય કરી શકો છો. તો મિત્રો, આ બીજો ઉપાય છે, એમાં તમારે શું કરવાનું છે? તો મિત્રો, આ બીજા ઉપાયમાં તમારે મિત્રો કોઈ પણ સોમવારના દિવસે જો તમે ભગવાન શિવજીના મંદિરે આ કલરનું એક ફૂલ અર્પણ કરી દેશો તો મિત્રો અવશ્ય તમારા લગ્ન માટેના યોગ બની જશે. તેમ જ જે લોકો માટે માંગુ નહીં આવતું હોય તો તે લોકો માટે માગું પણ આવી જ જશે. એટલે કે મિત્રો જુઓ, કોઈ એવા છોકરા છોકરી કે જેના માટે હજી સુધી પણ કોઈ લગ્નનો પ્રસ્તાવ ન આવ્યો હોય તો મિત્રો તે લોકોએ આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો આવો હવે આપણે આ ઉપાયમાં આગળ વધીએ. મિત્રો, ઉપાયમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, જે કોઈ પણ છોકરા કે છોકરીના લગ્ન ન થઈ શકતા હોય તો મિત્રો તે લોકોએ પોતે પણ ઉપાય કરવો જોઈએ, અથવા તો માતા અથવા પિતા જે હોય છે એ લોકો પણ પોતાના દીકરા કે દીકરીના વિવાહ માટે ઉપાય કરી શકે છે. તો મિત્રો, કોઈ પણ સોમવારના દિવસે તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે સોમવારના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે. એટલે કે મિત્રો, જે લોકો પણ આ ઉપાય કરે છે તો તે લોકોએ સાડા પાંચ વાગ્યે ઉઠી જવાનું છે અને મિત્રો સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે સ્વચ્છ થઈ જવાનું છે.
તેની સાથે જ મિત્રો, જે કોઈ પણ ઉપાય કરે છે તો તે લોકોએ પોતાના શરીર ઉપર સફેદ રંગના વસ્ત્રો ધારણ કરી લેવાના છે, કારણ કે મિત્રો આ વસ્તુ છે એ ઉપાયમાં બહુ પ્રભાવ પાડે છે. તેની સાથે જ મિત્રો, હવે તમારે આટલી વસ્તુ કરીને પછી પોતાના ઘરના મંદિરમાં એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. તેની સાથે જ મિત્રો, તમારે હવે આ ઉપાય કરવા માટે ત્રણ સફેદ ફૂલની જરૂર પડશે. મિત્રો, આ ફૂલ છે તમે ચમેલીનું પણ લઈ શકો છો, મોગરાનું પણ લઈ શકો છો. અર્થાત મિત્રો, કોઈ પણ સફેદ ફૂલ છે તમે ઉપાય કરવા માટે લઈ શકો છો. અને તેની સાથે જ મિત્રો, તમારી પીળું ચંદન લેવાનું છે. અને જો તમારા ઘરની આજુબાજુમાં કોઈ મહાદેવનું મંદિર હોય તો તમારે ત્યાં જતું રહેવાનું છે. અને મિત્રો, મહાદેવના મંદિરે જઈને પછી પૂર્વ દિશા બાજુ મુખ રાખીને તમારે બેસવાનું છે. તેની સાથે જ મિત્રો, તમારી જે પણ લગ્ન માટેની મનોકામના છે એનું તમારે મનમાં વારંવાર સ્મરણ કરવાનું છે અને સાથે જ તમારે ભગવાન શિવના નામનું પણ સ્મરણ કરવાનું છે. તેની સાથે જ મહાદેવને તમારે પ્રાર્થના કરવાની છે કે હે મહાદેવ, મારા જીવનમાં જે પણ કુંડળી દોષ અથવા તો નજર દોષ છે કે જેના લીધે મારા લગ્નના યોગ નથી બની રહ્યા, તો હું આ ઉપાય મારા લગ્નના યોગ બનાવવા માટે કરી રહ્યો છું અને આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરી રહ્યો છું, તો તમે મારા લગ્નના યોગ બનાવો. તો મિત્રો, તમારે આ પ્રકારે પ્રાર્થના કરવાની છે. અને મિત્રો, પછી તમે જે ત્રણ સફેદ ફૂલ લાવ્યા છો એમાંથી તમારે એક ફૂલ લઈને એ ફૂલ ઉપર પીળું ચંદન લગાવીને પછી આ ફૂલ તમારે પોતાના જમણા હાથમાં રાખવાનું છે. અને મિત્રો, તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે કે હે દેવાધિદેવ મહાદેવ, મારા જીવનમાં જે પણ લગ્નની બાધા આડે આવે છે એને તમે દૂર કરી દેજો. તેમજ જો મારા જીવનમાં નજર દોષ તેમજ કુંડલી દોષ હોય તો તેને કૃપા કરીને તમે દૂર કરી દેજો અને મારા લગ્ન માટેના યોગ બનાવજો. અથવા તો જો માતા પિતા તેના દીકરા કે દીકરી માટે આ ઉપાય કરતા હોય તો તેને પોતાના દીકરા કે દીકરી માટે આ પ્રકારે મહાદેવને પ્રાર્થના કરવાની છે. પછી મિત્રો, પહેલું જે સફેદ ફૂલ છે એને તમારે શિવલિંગ ઉપર અર્પણ કરી દેવાનું છે. તેની સાથે જ મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો છો તો પૂરેપૂરી શ્રદ્ધા રાખીને તમારે આ ઉપાય કરવાનો છે. અને બીજું જે સફેદ પુષ્પ છે એને પણ તમારે જમણા હાથમાં લઈને પિતૃદોષ માટે તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે કે જે પણ અમારી ઉપર પિતૃદોષ હોય તો એ પણ સમાપ્ત થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેની સાથે જ જો તમારી ઉપર કોઈ નજરદોષ લાગેલો હોય તો એને પણ તમે દૂર કરજો. આ પ્રકારે તમારે બીજું પુષ્પ લઈને શિવલિંગ ઉપર અર્પણ કરી દેવાનું છે.
તેની સાથે જ મિત્રો, ત્રીજું જે સફેદ પુષ્પ છે એને ઉપર પણ તમારે ચંદન લગાવીને પોતાના જમણા હાથમાં લઈને મહાદેવને પ્રાર્થના કરવાની છે કે હે દેવાધિદેવ મહાદેવ, મારા દીકરા કે દીકરીના જીવનમાં કોઈ પણ પ્રકારનો જો ગ્રહદોષ, કુંડળી દોષ અથવા તો કોઈ પણ દોષ હોય કે જેના લીધે તો તેના લગ્નમાં બાધા આડે આવે છે, તો તમે તેને કૃપા કરીને દૂર કરજો, કારણ કે અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરીએ છીએ. તો મિત્રો, તમારે આ પ્રકારે ત્રણ સફેદ પુષ્પ લઈને મહાદેવને અર્પણ કરી દેવાના છે. તમે શ્રદ્ધાથી આ પ્રકારે ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય તમારા લગ્ન માટેના યોગ સર્જાઈ એ શકશે, તેમજ તમારા અવશ્ય માગું આવશે અને તમારી ઉપર જે કાંઈ પણ લગ્નની બાધા આડે આવે છે એ પણ નહીં આવી શકે. તો મિત્રો, જ્યારે તમે પણ લગ્નની ઉંમર વટાવી ગયા હોવ ત્યારે જલ્દી લગ્ન કરવાની ચિંતા થવી સ્વાભાવિક છે. હજુ પણ ઘણા લોકો એવા છે કે જેઓ વહેલા લગ્ન કરવાનું પસંદ કરે છે, પરંતુ તેમ કરી શકતા નથી, કારણ કે તેમને હજુ સુધી કોઈ આદર્શ જીવનસાથી મળતો નથી. પણ મિત્રો, લગ્નની ઉંમર કરતાં વધુ વિલંબ એ ચોક્કસપણે માતાપિતા માટે પણ ચિંતાનો વિષય છે. જો તમે પણ તેમની વચ્ચે છો તો ચિંતા કરશો નહીં. આવી સ્થિતિમાં તમે કેટલાક વાસ્તુ નિયમનું પાલન કરી કરી શકો છો, તે જલ્દી લગ્ન કરવામાં મદદ કરશે. તો મિત્રો, અવિવાહિત સ્ત્રીએ ઘરમાં ઉત્તર પશ્ચિમ દિશામાં સૂવું જોઈએ અને ઘરમાં દક્ષિણ પશ્ચિમના ખૂણામાં સૂવું જોઈએ. તેનાથી લગ્ન થવાની સંભાવનાઓમાં વધે છે. આ જ રીતે અવિવાહિત પુરુષોએ ઉત્તર પૂર્વ દિશામાં સૂવું જોઈએ. તેમજ વાસ્તુમાં ગુલાબી, પીળો, આછો જાંબલી કે સફેદ જેવા હળવા રંગની ચાદર પર સૂવાની સલાહ અપાય છે. તેનાથી રૂમમાં યોગ્ય પ્રકારની ઉર્જા આકર્ષિત થશે અને જે વ્યક્તિ લગ્ન કરવા માંગે છે તેને સકારાત્મક ઉર્જા પણ આપશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.